સારું એવું કહેવાનું મને કમી દહ નહીં, દર મહિને પચીસ હજારથી વધારે કમાઈ રહ્યા છે. દર મહિને પચીસ હજારથી વધારે ખાલી કરે છે, એમના મોઢે જ સાંભળીશું. તો જોરદાર તાળી સાથે જમનીદાસ સાધુ સર.
જય ઓનેશ. નમસ્કાર.
નમસ્કાર.
ખાસ મારો વિષય છે પ્રોડક્ટ સેલ કરવા. જે લોકો આ બીમારીમાં પીડાય છે એને ઘરોઘર જાય અને હું પ્રોડક્ટ આપું છું. એ પ્રોડક્ટ આપવાના પૈસાની ગણતરી કરતો સાડા ત્રણ લાખ રૂપિયા લઈ ચૂક્યો અને એક લાખ રૂપિયા કંપનીમાંથી આવી ચૂક્યા.
જોરદાર તાળી.
આ સિસ્ટમ પ્રોડક્ટ આ એની તાકાત છે કે આ ડોહાને ત્રણસો રૂપિયામાં બજારમાં કોઈ ઊભો ન રાખે. મારી ઘરની હોજ કહે છે બા ઘડી સો રોમાં બજાતા રહો, પણ આજ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા મહિને આવે છે ને એટલે બાને ગરમ ખાવાનું ગરમ બરમ બધું ટનાટન છે. એટલે મારો કહેવાનો એક જ વિષય છે કે મારા દાદાએ મેં પચાસ વર્ષથી આ ટ્રેડિશનલ બિઝનેસ કર્યો, એટલે કે આપણે બજારમાંથી સામાન લાવ્યો, પણ સારો કોઈ કેલેન્ડર હજી મને મારા બાપાને આવ્યું નતું. અને આ સિસ્ટમમાં આવ્યો, શીખ્યો, ભણ્યો અને શીખવાડ્યો, એના માધ્યમથી આજ ઓછામાં ઓછા સાડા ચાર લાખ રૂપિયા કમાણો છું સાહેબ. તો કરવાનો કોઈ નથી, બજારમાંથી લાવો એ બંધ કરો, ચોકડી મારો અને આમાંથી લ્યો, આનો યુઝ કરો, તમારા રિઝલ્ટ મળે તો જ હગા ભાઈને કહેવાનો, નકા કહેવાનો નહીં. અહીંયા બધા લોકો બેઠા છે, આવડા સાહેબો છે, ચોથી આવ્યા છે, પાંચસો પાંચસો ગાઉથી આપણને બિઝનેસ બતાવે છે, પ્લાન બતાવે છે, પૈસાનું બતાવે છે. હગો ભાઈઓ સાહેબ એને કરિયાણાની દુકાન ટનાટન ચાલતી હોય તો એનો હગો ભાઈ કારે નહીં કે કે મારી બાજુમાં તો તાર કરિયાણાની દુકાન કર અને તને એટલે પાંચ લાખ રૂપિયા લો, એ એવો મને બતાવો કોઈ કે કેવા વાળો છે દુનિયામાં? અને ઓય સાહેબ અંજાન વ્યક્તિ ખાલી કોલ ઉપર તમને કીધું છે કાલે પાટણ આવજો, એક બિઝનેસ પ્લાન છે, દેખો સારો લાગે તો કરજો અને તમે યસ કહેશો તો હું તમને પૂરેપૂરી મદદ આપીશ. આનું નામ સાહેબ ઓનેક્સ પ્લાન કહેવાય, આ નામ મર્યાદા કહેવાય, આનું નામ કહેવાય ઈમાનદારી, વફાદારી. આ ધંધાની અંદર ત્રણ વસ્તુ ચાલે છે, ઈમાનદાર, વફાદાર અને સમજણદાર. કોઈ પણ વ્યક્તિ નવો આવ્યો હોય તો મારી તો એક જ રિક્વેસ્ટ છે, આ હું મારા હારું નથી કરતો, હું તો કાલ ઓફ થઈ જાય હમણાં ખબર નથી. મારી જનરેશન છે જે મારો વારસાઈ છે એ લોકો માટે હું અત્યારે ફરીને દોડો છું, નકર મને ટુ વ્હીલ આવડતો નથી સાહેબ. ગાડીઓ બે છે ઘરે, આ સાહેબ બધું જોયેલું છે, મારો મારો ઘરે ભાળેલું છે બધું. મને કોઈ આવડતો નથી, મને એક જ બગલમાં થેલો ખાલી અને પથરા દેવો સાહેબ માણસ મને ભીટકાવો કે આ સાહેબ દવા નથી લેતો, એને સાહેબ જો દવા દીધા વાળો ઉઠો તો મને સાધુ ન કહેવાનો છે.
એમબીબીએસ ડોક્ટર રાજસ્થાનમાં છે સરવાણા, એમબીબીએસ, એની માને ધાદર હતી. બોલો, હવે એણે ઓછો ઉપાય કર્યો છે? વિચાર કરો તમે, ઓછો ઉપાય કર્યો છે મેડિકલ લાઈનનો? નંબર સાહેબ, આજે સરવાણાની અંદર મારા ચાલીસ પેશન્ટ છે, બધા સો ટકા રિકવરી વાળા. અહીંયા એ બાજુ શું મને કહે, સાધુ સાહેબ ડોક્ટર બોલે છે, શેલવાળાની અમારી પ્રથા હતી. તો એ સાહેબ એ કીધું કે ભાઈ મુલાકાત કરો ડોહાની, કે છે મોટી ઉંમરના ભાઈઓ, ભાવથી આવે છે અઠવાડિયે અઠવાડિયે. મુલાકાત કરી બેઠા, બધું એજ્યુકેશન બધું વાત કરી, આપણે ગૂગલમાં કંપની સર્ચ કરી, બધું સારું લાગ્યું. તો હવે કરો બાપુ, અમારા ગામમાં તમે બધાને મટાડ્યો છે, આ મારી માની ધાજર મટાડો હું મોન. સાહેબ એમાં શું વાંધો છે? હું આલો પ્રોડક્ટ, હું જે ઉપચાર કોઈ કરવાનો, હું કોઈ ચરી રાખવાની, અને તો બે મહિનામાં રિઝલ્ટ ના આવે પૈસા વાપસ. શું વાત કરો તો પાછા દેશો? કીધું સાહેબ કોરા કાગળ ઉપર પૈસા પાછા દેતો સાહેબ, આમ કીધું. સાહેબ બે મહિનાના હતમે દાડે ડોશીની ધાદર ગાયબ. એ ડોક્ટર સાહેબે મને એ ડોક્ટર સાહેબે મને ચાર તો ડોક્ટરની ઘરે જવા સાહેબ હલાવી ભેગો રહી. અને વરે સાતુરમાં એમબીબીએસ નહીં પણ એમડી ફિઝિશિયન જેવા ડોક્ટર પાસે જાય અને મારો પૂરેપૂરો અહીંયા સાહેબ સેલિંગ થાય છે ડોક્ટર ખાના દવાખાનામાં. બોલો, હાચોરની અંદર બોલો, આ આ પ્રોડક્ટની તાકાત છે. પણ કોન્ફિડન્સ આપણામાં જ હોય, આપણામાં જ હોય. પેલી ધગસ, બિયાતા બિયાતા દવા કોણ, બિયાતા બિયાતા પ્લાન બતાડવાનું, બિયાતા બિયાતા રકમ કોણ, એટલે ઉલાને ખબર પડી જાય કે કાકાને કોઈ આવડતું નથી. મારા બાપની સોગંદ, તમે જે કરો, સંજય રાવલ કહે છે, સંજય રાવલ કહે તમે જે કરો એ બેસ્ટ કરો છે, જે કરો એ બેસ્ટ કરો. અને લાસ્ટમાં બોલે છે એક ને એક થપ્પડ મારો ગાલ ઉપર, એ બેસ્ટ મારો. એને સો મહિના યાદ રહેવું જોઈએ કે મારા વર્ષે ફલાણા માટે ઢોલ મારી હતી. એમ સાહેબ જે કરો એ સારો કરો. Thank you, બધો આભાર વડીલોને અને તમામ મારા લીડર, આ કંપનીના જે મેનેજમેન્ટ વાળા સાહેબો છે તમામને મારા સેલ્યુટ અને વેરી ગુડ વેરી મચ.
જોરદાર તાળી.